નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના રાશન કાર્ડ ધારકોને હેરાન થવાનો વારો આવ્યો છે. રાજ્યમાં પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા 2 મહિનાથી શંકાના આધારે બ્લોક કરાયેલા એનએફએસએના 3.57 લાખ રાશન કાર્ડ ધારકોને રેગ્યુલર નહીં કરાતા વિવાદ વકર્યો છે. બ્લોક કરાયેલા રેશન કાર્ડ ધારકોના કેવાયસી માટે પૂરતી વ્યવસ્થા જ કરાઈ નથી. બ્લોક રેશન કાર્ડના 13 લાખ લાભાર્થીઓને અન્ન બ્રહ્મા યોજના હેઠળ અનાજ આપવા કાર્યવાહી કરાઈ રહી છે. રેશનિંગની દુકાનના માલિકોએ કહ્યું કે અન્ન બ્રહ્મા યોજના હેઠળ અનાજ મેળવવામાં મુશ્કેલી પડે છે. જ્યારે કહ્યું કે વિભાગની લાપરવાહીના લીધે જ બ્લોક રેશન કાર્ડ ધારકોને પરેશાની ભોગવવી પડશે. રાજ્યમાં 3.57 લાખ રેશન કાર્ડની 13 લાખ લોકોને બ્લોક કરી દેવામાં આવ્યા છે. એનએફએસસી યોજના હેઠળ અત્યાર સુધી સરકારી લાભ મેળવનાર લાભાર્થીઓના ઈ કેવાયસીની જવાબદારી પુરવઠા વિભાગની, જે જવાબદારી અદાય કરાઈ નથી. હવે અચાનક જ 6.60 લાખ લોકોને સાયલન્ટ એટલે કે બ્લોક કરી દેવાતા વિવાદ વકર્યો છે. બીજી તરફ બ્લોક કરાયેલા રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી માટે વારંવાર પ્રયાસ કરે છે, પરંતુ ગણતરીના લોકોને જ સફળતા મળી છે. શહેરની 14 ઝોનલ કચેરીમાં પણ ઈ કેવાયસી માટે પૂરતી વ્યવસ્થા કરાઈ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં આજથી 90 દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતો પાસેથી સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. આજથી 90 દિવસ સુધી 2.45 લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરાશે. 1.51 લાખ મેટ્રિક ટન રાયડાની, જ્યારે 3.24 લાખ મેટ્રિક ટન ચણાની ખરીદી કરાશે. જોકે રાજ્યના અંદાજિત 3.25 લાખ ખેડૂતોને તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ઉનાળાને લઈને આકરી આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે કાળઝાળ ગરમીમાં શેકાવા માટે તૈયાર થઈ જાઓ. આ વખતે ઉનાળો આકરો તપશે. ઉનાળામાં આંધી, વંટોળ, ગરમી અને લૂનું પ્રમાણ પણ વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે એપ્રિલ મહિનાથી આકરી ગરમી થશે, જ્યારે 7 મે મતદાનના દિવસોમાં પણ ભારે ગરમી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીમાં ગુજરાતને લઈને મહત્વની તારીખો આવી ગઈ છે. લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે. Gujarat લોકસભાની 26 બેઠકો અને વિધાનસભાની 5 બેઠકો પર 7 મેના રોજ મતદાન યોજાશે, જ્યારે 4 જૂનના રોજ મતગણતરી થશે. અન્ય મહત્વની તારીખો વિશે વાત કરીએ તો 12 એપ્રિલે જાહેરનામું પ્રસિદ્ધ કરવાની તારીખ રહેશે.
19 એપ્રિલ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, 20 એપ્રિલ ફોર્મ ચકાસણીની તારીખ, 22 એપ્રિલ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ, 7 મેએ મતદાનની તારીખ, 4 જૂન મતગણતરી, 6 જૂન ચૂંટણી પ્રક્રિયા પૂરી થશે. જોકે ગુજરાતની 5 વિધાનસભા બેઠકો વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર અને પોરબંદરમાં પેટા ચૂંટણીઓ પણ યોજાશે. જોકે વિસાવદર અંગે જાહેરાત નહીં થતાં આશ્ચર્ય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દસ્તાવેજ નોંધણી અંગે 1 એપ્રિલથી નવા નિયમનો અમલ કરાશે. દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું અને નંબર આપવા ફરજિયાત થશે. દસ્તાવેજ કરવા માટે બંને પક્ષકારના ફોટોગ્રાફ અને ફિંગરપ્રિન્ટ આપવા પડશે. નવા નિયમના અમલ માટે તંત્ર સજ્જ થયું છે. તારીખ 1 એપ્રિલથી રાજ્યભરમાં દસ્તાવેજ નોંધણીના નિયમમાં ફેરફાર કરતો પરિપત્ર નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પની કચેરી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ ફેરફારમાં હવે દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબર આપવા ફરજિયાત દર્શાવાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રીજા વિશ્વયુદ્ધની ચેતવણી આપવામાં આવી છે. રશિયામાં પાંચમી વખત વ્લાદિમીર પુતિન રાષ્ટ્રપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ફરી રાષ્ટ્રપ્રમુખ બાદ પુતિને કહ્યું કે ત્રીજું વિશ્વયુદ્ધ હવે માત્ર એક જ ડગલું દૂર છે. વિશ્વમાં કંઈ પણ શક્ય છે. આમ ત્રીજા વિશ્વયુદ્ધની તેઓએ ચેતવણી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું તમે મતદાર કાર્ડ વગર પણ તમારો મત આપી શકો છો? ચૂંટણી પંચે ઘણા દસ્તાવેજો જણાવ્યા છે કે જેની મદદથી તમે તમારો મત આપી શકો છો. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો Aadhaar card, driving licence, MNREGA card, સરકારી સેવા કાર્ડ, પાસપોર્ટ, ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ, આરોગ્ય વીમા card, smart card, photo passbook, અન્ય વિકલાંગતા કાર્ડ અને સત્તાવાર ઓળખ કાર્ડમાંથી કોઈપણ કાર્ડ તમે બતાવીને તમારો મત આપી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રમાં શાળામાં જીન્સ અને ટી શર્ટ પહેરીને શિક્ષકો નહીં આવી શકે. મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારી ડ્રેસ કોડ લાગુ કર્યો છે. હવેથી પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવે છે તે શાળા મેનેજમેન્ટ નક્કી કરશે. ખાસ કરીને જીન્સ અને ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકો શાળાએ આવી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટીઆરએઆઈએ સિમ કાર્ડને લઈને નિયમો બદલાયા છે. ટેલિકોમ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સિમ કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નિયમો 1 જુલાઈથી લાગુ પડશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. ટીઆરએઆઈ મુજબ જો ખોવાઈ જવાના અથવા તો તૂટવાના કિસ્સામાં તમે સિમ સ્વેપ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં. આ સમય મર્યાદા 7 દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારાઓ સિમ સ્વેપિંગ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપિંગ કોઈ જાણતું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે પણ આરટીઓની કામગીરી ઠપ રહેશે. રાજ્યની આરટીઓ કચેરીમાં આજે પણ સર્વર બંધ રહેશે, ડ્રાઇવિંગ ટેસ્ટ નહીં લેવાય. મંગળવાર સુધીમાં સર્વર શરૂ થવા અંગે અધિકારીઓ જ અસમંજસમાં છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી આરટીઓમાં સર્વર બંધ રહેવાના લીધે પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ શકાતી નથી. રવિવારે આરટીઓ અધિકારીઓએ મૌખિક જાહેરાત કરી છે કે રાજ્યની આરટીઓ કચેરીમાં આજે સર્વર બંધ રહેશે, વાહનનો ડ્રાઇવિંગ ટેસ્ટ નહીં લેવાય. આથી સોમવારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા અરજદારોએ આવવું નહીં. બીજી તરફ મંગળવારે સર્વર શરૂ થશે કે નહીં તેને લઈને પણ અધિકારીઓ અસમંજસમાં છે. અત્યાર સુધીમાં 30,000ને સીધી અસર થઈ છે. રાજ્યની 37 આરટીઓ કચેરીમાં સર્વરના ધાંધિયાથી અરજદારો પરેશાન થઈ ગયા છે. આરટીઓમાં સતત 72 કલાકથી સર્વર ડાઉન રહેવાને લીધે અને અગાઉ સર્વરની સમસ્યાથી રદ થયેલી અપોઇન્ટમેન્ટ મળીને અંદાજે 30,000 લોકોને તેની સીધી અસર થઈ છે. જેના કાચા લાયસન્સ એક્સપાયર થઈ ગયા છે તેને રિન્યૂ કરાવવાનો ખર્ચ કરવો પડશે. લોકોને એપોઇન્ટમેન્ટનો પણ ખર્ચ કરવો પડે છે. ઓનલાઈન નહીં કરી શકાતા અથવા તો સંયમના અભાવે એજન્ટોનો સહારો લેતા લોકોને બિનજરૂરી આર્થિક ખર્ચ વધે છે. એકવાર એપોઇન્ટમેન્ટ રદ થયા પછી બીજી વાર મેળવવામાં વધુ સમય જાય છે. અગાઉ સતત 4 દિવસ સર્વરની સમસ્યા રહેતા રદ કરાયેલી એપોઇન્ટમેન્ટના તમામ અરજદારોને સમયમર્યાદામાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે તક આપી હતી. તે જ રીતે ફરી તક આપવા માંગણી ઉઠી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 12,000 કરોડના બજેટ પછી એ અમદાવાદમાં એક વર્ષમાં રોડ, ડ્રેનેજ અને પાણીની 7.40 લાખ ફરિયાદો આવી છે. અમદાવાદ શહેર માટે વર્ષ 2024-25 માટે ફેબ્રુઆરી 2024માં રૂપિયા 12,000 કરોડથી પણ વધુની વાર્ષિક બજેટ મંજૂર કરાયો છે. આમ છતાં એક જ વર્ષના મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રોડ, ડ્રેનેજ, પાણી સહિતની કુલ 7.40 લાખથી પણ વધુ ફરિયાદો નોંધાય છે. ઉત્તર ઝોનમાં એક વર્ષમાં સૌથી વધુ 1.41 લાખ તથા મધ્ય ઝોનમાં 1.35 લાખ ફરિયાદ થઈ છે. મ્યુનિસિપાલિટીના તમામ વિભાગમાં ગટર, પ્રદૂષિત પાણી આવી જવું વગેરે જેવી ઇજનેર વિભાગ હસ્તકની ફરિયાદો સૌથી વધુ નોંધાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરસીબી વિમેન્સ ચેમ્પિયન થયો છે. 16 વર્ષના ટાઇટલ દુકાળનો અંત આવ્યો છે. Royal Challengers Bangalore women's team રવિવારે વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલમાં દિલ્હી કેપિટલ સામે 8 વિકેટે શાનદાર જીત મેળવીને ચેમ્પિયનનું ટાઇટલ જીત્યું હતું. આ સાથે જ આરસીબીના 16 વર્ષના ટાઇટલ દુકાળનો અંત આવ્યો હતો. ડબલ્યુપીએલની બીજી આવૃત્તિની ફાઇનલમાં દિલ્હી કેપિટલ્સની ટીમ 113 રનમાં ખખડ્યા બાદ આરસીબીએ 19.3 ઓવરમાં 2 વિકેટે 115 રન કરીને ચેમ્પિયનનો ખિતાબ પોતાના નામે કર્યો હતો.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.